Jay Dwarkadhish. આજે તારીખ છે એક ત્રણ બે હજાર પચીસ. dwarka ચાલીને નીકળ્યા અને અમારા આજે સાતમો દિવસ છે. જસ્ટ હમણાં જ જામ ખંભાળિયા ક્રોસ કર્યું છે અને દ્વારકાના આગળનો રસ્તો અમે જઈ રહ્યા છીએ. મસ્ત મજાનો માહોલ છે. જો બધા મિત્રો સંઘના યાત્રીઓ ચાલીને આવે છે. હું કે મોજમાં બધા? હા, Jay Dwarkadhish. જય. તમતાર બોલો જે બોલો, આ કાંઈ આવશે નહીં તમતારે વિડીયોમાં. જય. હા, મારું પાળિયાદ. હા હા, યા ભાઈઓ,
બોલ્યા
હવે બોલો.
આજ આપણે dwarka જતા હોય ને આપણી મોજ હોય બધા ડાયરાની, અને બધા બેહાણી મારતા જતા હોય અને ઈ ઈ dwarka વાળાની હરખ હોય અને ઈ મોજ હોય ભાઈ.
હા હા, કેવી મોજ હોય,
મોજ એટલે આમ આમ કહો તૂટતી આમ.
કેવું તૂટે કહું?
હિતેશ, સાંજે રાજભાઈની મોજ કેવી હતી?
હા,
બીજી વાત જવા દો.
અરે પણ વાત તો જાવ છે.
હા, અમારા લાલભાઈ ગયા કે એમાં રોકાઈ જવાનું યા.
બે બે અણીઓ મારતા, બે અણીઓ.
અરે પણ એટલે રાજભાઈને ઝાલવો પડે છે, કહું તૂટે. હા, અમારા લાલભાઈ જ્યાં ક્યાં હોટ કરવાનો અમારે એમ કે કાંઈ નાસ્તો કરવાનો, નાસ્તો પણ એ બધું ફૂલ સુવિધા.
હા, ફૂલ સુવિધા ને કઈ ઘટે નહીં ને.
હા, કાંઈ ઘટતું નથી, ઘરે નથી હસવાતા એવા હસવા હે.
હે ને ઘરે હાસવે છે કોણ આમે છે?
અત્યારે એવા
એ આંસુ કરાઈ ગયું કે દાંત કાઢ લ્યો, કાઢ લ્યો વેલા. આ ઘરે હોય તો રમને જ કીધું હાલો દુકાન ભેગી ના થાય.
આપણે હા, એટલે અત્યારે છે ને અત્યારે નાસ્તો પાણી કરીને નીકળ્યા કમ્પ્લેટ.
હા, કમ્પ્લીટ મજા આવી નાસ્તામાં?
અરે નાસ્તો કઈ ઘટે જ નહીં.
ઓ વાંધો નહીં.
અમારા કાળુભાઈ નો સંઘ હોય અને બધાની મોજ હોય એટલે અમારા લાલભાઈ સાંજે બેહાણી મારતા હતા કે dwarka વાળાની એટલી મહેરબાની આપણે.
હા, બે અણીઓ લાલા કાકા
આમ તને કેમ લાગ્યું રાજે? રાજ્ય કાંઈ ઘટે જ નહીં બોલ્યા.
રાતે તને આમ કેવું તૂટતી હતી રમવા હતું? હે
જાયલા નો રહેતા, જાયલા એમ પકડવા પડતા હતા. ભાઈ ક્યાં ભાગી ગયા?
રાજે એને એવું થતું કંઈક સૌ હું સમજો.
દ્વારકા.
દેશની.
જય Jay Dwarkadhish મિત્રો. સાંજના વાગ્યા છે સાડા છ અને ચાલવાની કમ્પ્લીટ શરૂઆત કરી દીધી. એક કલાક થઈ ગઈ છે સમથિંગ. હવે લાઇટિંગ બરાબર આવે છે એટલે વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું. આજે બપોરની વાત કરું તો બપોરે ખંભાળિયા ક્રોસ કર્યું અને ત્યાંથી દસ કિલોમીટર છેટું એક દ્વારકાધીશ આશ્રમ છે, ત્યાં રોકાણ કર્યું હતું. બપોર ત્યાં કર્યા, ત્યાં થોડો આરામ કર્યો અને સાંજના સમય નીકળ્યા છીએ. જોઈએ હવે કેટલા સુધી દૂર ચાલી શકીએ છીએ, પછી રોકાઈ જશું ત્યાં મળીએ.
બીજી એક ખાસ વાત મિત્રો, તમે વિડીયો જોવાનું ચાલુ કરો ત્યાંથી એને અંત સુધી જોજો, મજા આવશે. અને ખાસ જે પણ લોકોએ વિડીયોને લાઈક ના કર્યો પહેલા લાઈક કરી દે, અને આ યુટ્યુબ ચેનલ મારી છે Hitesh Shiyaliya એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દે. આવી રીતે સપોર્ટ કરતા રહેજો. એક મજેદાર વાત કહું, આ બધાને કાલે ખોટે ખોટો કેમેરો આમ રાખીને હાલો એટલે એમને એમ થાય કે આ વિડીયો શૂટિંગ ચાલુ છે, સેકન્ડ ઉપર કોઈ નજર જાય નહીં. એટલે આમ આમ કડક હાલવા માંડે, એટલે થાકી ગયા તો આમ ઢીલા પોચા ઢીલા પોચા હાલતા હોય કે હવે જ આ બધા હતા હાલે. એ કિશન કેમ શું કેતો તમને?
ટાઈટ હાલવાનું.
ટાટા વિકીભાઈ શું છે?
કડક.
કડક હતાન રહેવાનું કેતો હતાન હાલીનું વખત કાલે શું કરવાનું? આવી રીતના ડેગડી કરીને જતું રહેવાનું એમ.
એમાં એવું હોય તમારે બધાને લગાડવાનું કામે એમ થાય કે આમ ખૂટતું કઈ નથી, એટલે આવી રીતના પાણા પડ્યા હોય ને કે વાંહે લેડીઝ લેડીઝ વાત વાંહે આવે છે તો તમે બે જવાનું, પાણા નેગડી કરવાની, એના પગે લાગવાનું, પછી આપણે આપણી રીતે નાના નાના રીતે
હા, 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 અને પછી નીચે ઘરે જવાનું એમ રાણા રાણા નીચે એમ. પછી જે ડેગડી આવે એ ડેગડી પાછી અહીંયા ચાલુ કરવાનું. જયારે શું કહેવાય મોજ આવવાનું પાછું એમ થાય કે હવે જવું ઉગે ત્યારે
એ આમ કોઈ રાહ દીધી.
બોર આવે તેથી.
હા, પિસ્તાર કિશન યાદ કરો.
કિશન ને? હા રહ્યો કિશન.
હા હા, કિશન થયો.
હું નહીં, બોલો કિશન.
ઓલો કિશન.
કારણ કે હું નહીં, મારા માસી છે.
આ આ ખાંડીઓ હે અને કોને યાદ કરવાનો? ખોપરાને યાદ કરવાનો.
મારું મારું કા નામ થયું?
તો મોટા શું કહેવાય, નાનો ખોટું ન લગાડે એટલે.
હા, એ
આમાં જો જે નાના હોય ને ભરાઈ જાય આવી રીતના બિચારા ગમે અહીંયા.
ગમે ને
મોટા હોય એટલે આપણે બોનસ રહે. જો આ વિકીભાઈ મોટા હોય કોઈ નામ જ ન લે.
નામ લે તો ગોબા ઉપાડી જાય, તો ગોબા ઉપડી જાય નામ લે.
કેવડું મોટું માથું હે, ગોબા ઉપડી જાય. હે બીજું કઈ નહીં કે વિકીભાઈ, આ લાલ કલર નું તમે વોલેટ લીધું છે આરસીબી વાળાનું, એટલે લાલ લુંગી લાલ લાલ હે કિશન, આરસીબી વાળાનું છે ને બધું.
ફેવરેટ ફેવરેટ છે એક
તારા મોટા પીળા સિવાય બીજી વસ્તુ જ નહીં લેવાની. અંદર તું આમ એક એક શર્ટ
એમાં પીળું હે થોડું.
એનો સિલેક્શન કલર છે.
એ ખાલી ટપકા જ રાખ્યા તે હે.
ઓલા જેઠાલાલ ગોળ જો બબીતાજી સેમ સેમ. આખા શર્ટમાં ખાલી ઓલું ખીચામાં બ્લુ આટલું હતું, સેમ સેમ.
પેલું એટલે જ હતું કે બબીતાજી જો કે અમારે મેચિંગ મેચિંગ કર્યું. એટલે તે ખાલી આમ ધોની નો ખાલી પ્રેમ અહીંયા જ રાખ્યો એમ, એટલા પૂરતો જ તે.
આપણે હજી કરવાનું કિશન
હે કિશન, બલ્લુ બલ્લુ એમ એક જ ડાયલોગ બોલે.
આ ભજન
કર કર કર
હા મોજ હા, ચાલુ જ રાખજો, ચાલુ જ રાખજો, રનિંગ રનિંગ. હજી આઠ અને દસ સેકન્ડ જ થઈ છે.
આયોજન કરી હલ્દી મોટા ભાઈ. હા, કિશન જો ફટાફટ કીધી આપણને.
અલ્યા નો હોય.
એટલે કટ કરી નાખી આમ આપણે બે તાલીમ આમ બે મોટા પીડ્યા મોટા.
જે પાછો રિટર્ન. ચાલુ રણ મેદાનમાં હાલ્યા જતા હોય, મોજ મોજ, હા મોજ હા.
હા કિશન, ફરી ડાયરેક્ટ.
જોઈ લો, અમારા હાવજ જેવા ભાઈ કાકા બેઠા અહીંયા જો પાણી પીરવા માટે. હા કાનભા, હા કાંઈ ઘટે નહીં હો.
Dwarkadhish.
Jay Dwarkadhish. કયો પાણી પાણી પીતા જાવ એમ. પાણી પીવાનું જોઈએ ને. લાવો લાવો.
દસ રૂપિયા વીતી જાય, દસ રૂપિયા ગયા રૂપિયા મેં મેં પહેરતા હો. હાલો પાણી. હાલો વિકી.
धाबरा उसिंगा लेके अभी सोने की तैयारी कर रहे हैं। धबा धबी बुलाएंगे, रात को सोएंगे तभी सुबह हो जाएगी। हमारी गुजराती भाषा में बोलते हैं तो हुता वह थवार। जो ये ब्लॉग मास्टर भी हाथे पथारी कर रहे हैं।
हेलो गाइस, ये आप देख सकते हैं यहाँ पर क्या कर रहे हैं।
ચાલુ રાખજે. રેજે.
चार्जिंग केबल लगा रहे हैं। लगाया। ये देखिए गाइस।
સાલા બ્લડ આવે. સુનો.
ઓય આર્યન આયો તો આર્યન.